હનુમાન બાહુક શ્લોક નંબર ત્રીસ. આપ નહીં પાપ તે ત્રિતાપ તે કે સાપ તે બડી હે બાહ બેદન કહી ન સહી જાતી હૈ. ઔષધ અનેક જંત્ર મંત્ર ટુટકા કિએ, બાદી ભય દેવતા મનાએ અધિકાતી હૈ. કરતાર હરતાર ભરતાર કર્મકાલ કો હે જગ જીવ જાલ, જો ન માનત તીતાતી હૈ. ચેરો તેરો તુલસી તું મેરો કહો રામદૂત, ઢીલ તેરી બીર મોહી પીર તે પીરાતી હૈ. ભાવાર્થ: હે મહાવીર, હવે તો આ મારા હાથની પીડા ન જાણે મારા જ પાપોથી વધી ગઈ છે કે ત્રિવિધ તાપથી કે કોઈના શ્રાપથી. હવે તો આ કોઈને કહેવાતી પણ નથી અને સહેવાતી પણ નથી. અનેક દવાઓ, યંત્ર, મંત્ર, ટૂચકાઓ કર્યા, પણ છતાં પણ તે બધા વ્યર્થ ગયા. દેવતાઓની પ્રાર્થના પણ કરી, છતાં પણ મારા પીડામાં વધારો જ થયો. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, કર્મ, કાળ અને આ સંસારમાં બીજું એવું કોણ છે જે તમારી આજ્ઞા ન માનતું હોય? હે રામદૂત, તુલસી આપનો જ દાસ છે અને આપે જ તુલસીને પોતાનો સેવક કહ્યો છે. તમારી આ ઢીલ મારા હાથની પીડા કરતાં પણ વધારે પીડા આપી રહી છે. જય શ્રી રામ, જય બજરંગબલી.